વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈ ગાંધીનગરમાં તૈયારીઓ. વાયબ્રન્ટ પહેલા શહેરને સજાવવા આખરી તૈયારીઓ. પાટનગરમાં રોડ રીસર્ફેસ, ચિત્રકામની કામગીરી પૂરજોશમાં. અંડરપાસ, જાહેર રસ્તા પાસેની દિવાલો આસપાસ સજાવટ કરવામાં આવી. મહાત્મા મંદિરની આસપાસ રોડ પર રીસર્ફેસ કરવામાં આવ્યા છે. ડેલિગેટ્સ માટે ઇલેક્ટ્રિકલ સાયકલ, સાયકલ શેરિંગ પણ શરૂ થશે.
ગાંધીનગરની અંદર જે વીવીઆઈપી અથવા તો જે ડેલિગેટ્સ આવવાના છે, એ બધા જ રૂટ ઉપર બ્યુટિફિકેશનથી માંડીને અલગ અલગ પ્રકારની લેન્ડસ્કેપિંગની અલગ અલગ પ્રકારની કામગીરી અત્યારે દિવસ રાત પૂરજોશમાં ચાલી રહી છે અને વાયબ્રન્ટ પહેલાં આ બધા જ એજન્સીઓ અને બધા જ કોન્ટ્રાક્ટરોને એ પૂર્ણ કરવા માટેની મહાનગરપાલિકામાંથી સૂચના પણ આપવામાં આવેલી છે. સાયકલ શેરિંગનો પ્રોજેક્ટ પણ અમે લોકોએ અહીંયા મંજૂર કરેલો છે. અંતર્ગત 100 સાયકલ રેગ્યુલર પેડલવાળી અને 25 સાયકલ ઇલેક્ટ્રિકલ સાયકલ માટેનો જે પ્રોજેક્ટ છે એ પણ મોડા મોડો 5 તારીખે અલગ અલગ પાંચ પાંચ સ્પોટ ઉપર ગાંધીનગર મહાનગરપાલિકામાં ચાલુ થશે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ, વાયબ્રન્ટની આ 10મી શૃંખલા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાવા જઈ રહી છે અને તેને લઈને ગાંધીનગરની અંદર વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તડામાર તૈયારીઓ થઈ રહી છે. ગાંધીનગર નગરને એક દુલ્હનની જેમ સજાવવામાં આવી રહ્યું છે, કારણ કે દેશ વિદેશથી અલગ અલગ ઉદ્યોગકારો, અલગ અલગ ડેલિગેટ્સ આ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની અંદર પાર્ટિસિપેટ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10મી જાન્યુઆરીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને ખુલ્લું મૂકશે, તેનું ઉદ્ઘાટન કરશે. 10, 11, 12 જાન્યુઆરી 3 દિવસ સુધી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ ગાંધીનગરના આ મહાત્મા મંદિર અને ગાંધીનગરના બીજા અલગ અલગ ડેસ્ટિનેશન પર જે છે તેની B2B meeting સહિતની અલગ અલગ પ્રક્રિયાઓ જે છે તે યોજાવાની છે. વાયબ્રન્ટ પહેલાં ગ્લોબલ ટ્રેડ શોને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુલ્લો મૂકશે. વાયબ્રન્ટની તૈયારીઓને લઈને હાલ ગાંધીનગરની અંદર તડામાર તૈયારીઓ થઈ રહી છે, સુશોભન થઈ રહ્યું છે, રસ્તાઓ રિસર્ફેસ થઈ રહ્યા છે, ખાસ બ્યુટિફિકેશન ગાંધીનગરના જે મુખ્ય માર્ગો જે છે ત્યાં કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ પોસ્ટર, હોર્ડિંગ્સ ગાંધીનગરની અંદર લાગી રહ્યા છે. 10મી આ એડિશન છે. 10 વર્ષ પહેલાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂઆત કરાવી હતી અને હવે ફરી એકવાર આ 10મી એડિશનની પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે શરૂઆત થશે. આશા રાખવામાં આવી રહી છે કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ફળસ્વરૂપે અલગ અલગ રોકાણકારો, અલગ અલગ ઇન્ડસ્ટ્રી, અલગ અલગ ઉદ્યોગો જે છે તે ગુજરાતની અંદર રોકાણ કરશે અને તેના કારણે ગુજરાતની વિકાસની ગતિને વેગ મળશે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat first, ગાંધીનગર.